નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ છ અને ધોરણ નવ, ધોરણ છ માટે પીએસસી પરીક્ષા અને ધોરણ નવ માટે એસએસઈ પરીક્ષાનું પરિણામ આવી ગયું છે. તો પરિણામ કેવી રીતે જોવું એની આપણે વાત કરી લઈએ, પછી આપણે મેરિટની વાત કરીએ. તો પરિણામ જોવા માટે સૌપ્રથમ તમારે State Examination Board exam dot O R G website ખોલવાની છે. તો ગૂગલમાં જે વેબસાઇટ લખેલી છે સેબ એક્ઝામ ડોટ ઓઆરજી, આ વેબસાઇટ ખોલશો એટલે પરિણામ ખોલશે. તો SEB exam dot O R G website નામ છે. વેબસાઇટમાં એસઈબી લખવાનું છે, સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ, પછી વેબસાઇટ નામ આવી જશે. ત્યાંથી તમે વેબસાઇટ ખોલી શકો છો અને ત્યાં જે અહીં આ જે ડોટ આપેલા છે ત્યાં હોમ છે, પ્રિન્ટ રિઝલ્ટ છે, એમાં આપણે પ્રિન્ટ રિઝલ્ટમાં જવાનું છે. અને સૌપ્રથમ જો તમે છઠ્ઠા ધોરણનું પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામ એટલે કે પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા પીએસસી ધોરણ નવનું ધોરણ છનું રિઝલ્ટ જોવા માંગતા હો, પ્રથમ પર ક્લિક કરવાનું છે. નવમાનું રિઝલ્ટ તમે પરિણામ છે જોવા માંગતા હો તો બીજા નંબર પર ક્લિક કરવાનું છે. અને ત્યારબાદ અહીં તમે તમારો બેઠક નંબર જે છે એ આમાં લખવાનો છે અને જન્મ તારીખ લખવાની છે. આ બે વસ્તુ તમે લખશો એટલે તમારું જે પરિણામ છે અહીં નીચે સબમિટ કરશો એટલે ખોલી જશે. હવે ઘણા એવા હશે કે એમની પાસે કોલ લેટર નહીં હોય, તો તમે આ જે બેઠક નંબર છે એની જગ્યાએ તમારે અહીં અઢાર આંકડાનો તમારો ચાઇલ્ડ યુઆઈડી નંબર લખવાનો છે. તો અહીં નીચે નંબર આપેલા છે, બસો ચાળીસથી ચાલુ થાય, એ અઢાર આંકડાનો નંબર તમે લખશો અને જન્મ તારીખ લખશો અને ત્રીજું સબમિટ કરશો તો પણ પરિણામ જોઈ શકશો. આ અઢાર આંકડાનો જે નંબર છે તમને આ વખતે પરિણામ મળ્યું છે બધાને છઠ્ઠા ધોરણનું, તો એ જે માર્કશીટ છે એમાં પણ લખેલો હશે અને આ રીતે તમે ત્યાં જન્મ તારીખ પણ લખેલી હશે. અને આ ના હોય તો કોલ લેટર તમારી પાસે હશે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો આ રીતે પરિણામ જોવાનું છે. સાથે તમે પરિણામ જોવા માંગતા હો તો એના માટેની website W W S E B exam dot O R G છે. તો આ વેબસાઇટ છે એ તમે જોઈ શકો છો અને એ ગૂગલ ક્રોમમાં સર્ચ કરશો તો ત્યાં તમે રિઝલ્ટ જોઈ શકો છો. અગાઉ મેં આપને બતાવી દીધું છે. સાથે તમારે બંને પેપરમાં કુલ બે પેપર સો સો ગુણના હોય છે, તો બંને પેપરમાં ઓછામાં ઓછા પાંત્રીસ ગુણ લાવવા જરૂરી છે, તો તમે મેરિટમાં આવી શકશો. તો પાંત્રીસ એકમાં હોય અને બીજામાં નેવું હોય તો ચાલશે, પરંતુ એકમાં ચોત્રીસ ગુણ હોય કાં તો પાંત્રીસ કરતાં ઓછા હોય, બીજામાં નવ્વાણું હોય તો તમે મેરિટ લાયક તમારે એકસો ચાળીસ ગુણ થતા તો પણ તમે મેરિટમાં નહીં આવો, કારણ કે બંને પેપરમાં પાસ થવું ફરજિયાત છે. તો ધોરણ છ માટે પીએસસી માટે પાંત્રીસ ટકા લાવવા ફરજિયાત છે અને ધોરણ નવ એસએસઈ માટે પણ પાંત્રીસ ટકા બંને પેપરમાં અલગ અલગ લાવવા ફરજિયાત છે, તો જ તમે મેરિટમાં આવશો.
સાથે મેરિટ યાદી સાત દિવસ પછી બહાર પડશે, એટલે કે જે મેરિટ યાદી છે એનું કટ ઓફ ટૂંક સમયમાં આવી જશે. સાથે કેટલું કટ ઓફ અટકશે એની પણ આપણે વાત કરવાના છીએ. સાથે તમારે રિઝલ્ટ કઈ રીતે જોવું તો આપણે બતાવી દીધું છે. ત્યાં તમારો બેઠક નંબર અને જન્મ તારીખ બે લખીને છેલ્લે સબમિટ ત્રીજા નંબરે કરશો એટલે રિઝલ્ટ જોઈ શકશો. તમારી પાસે બેઠક નંબર ના હોય, યુડાયસ હોય તો એ પણ નાખીને તમે છેલ્લે યુડાયસ નંબર અઢાર આંકડાનો અને જન્મ તારીખ એ નાખીને પણ તમારું રિઝલ્ટ તમે ડાઉનલોડ કરી શકો છો. સાથે સાત દિવસ બાદ આ જે વેબસાઇટ છે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ, એના ઉપર જ એના કટ ઓફ માર્ક્સ પણ આવી જશે, તો એ રીતે પણ તમે જોઈ શકો છો. સાથે તમારી માર્કશીટ છે એ પણ તમારી શાળામાં મોકલવામાં આવશે, એટલે કે તાલુકામાં આવશે, જિલ્લામાંથી તાલુકામાં, તાલુકામાંથી સેન્ટરમાં આવશે ને સેન્ટરમાં તમારી શાળામાં, એટલે કે તમારા આચાર્ય છે તમને એક મહિનો દોઢ મહિના બાદ તમને માર્કશીટ પણ એની આપી દેશે, કેટલા માર્ક્સ આવ્યા છે, કેટલા પાસ થયા છે, કેટલા મેરિટમાં આવ્યા છે. સાથે તમારી શિષ્યવૃત્તિ છે એની ચૂકવણી પણ તમારે જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરી છે, એટલે કે ડીપીઓ અને ડીઓ કચેરી છે, ત્યાંથી ચૂકવણી થશે. ટૂંકમાં તમારા ખાતામાં જમા થાય એવા પ્રયત્ન કરવામાં આવશે. એ શાળા પાસે વિગતો મંગાવશે અને ત્યાંથી સીધા જમા થશે, એટલે તમારે આના માટે બીજું કાંઈ અરજી બીજી અલગથી કરવાની રહેતી નથી. સાથે કેટલું મેરિટ અટકશે એની આપણે વાત કરી લઈએ તો આ વખતે કેટેગરી પ્રમાણે મેરિટ અટકે એવું આમાં કંઈ હોતું નથી. ટૂંકમાં જે પીએસસીની એક્ઝામ છે એમાં ગુજરાતમાં કુલ એક હજાર જગ્યાઓ ગયા વખતે હતી, તો આ વખતે પણ એક હજાર જગ્યાઓ હશે. દરેક તાલુકામાંથી, ગુજરાતના બસો ને પચાસ તાલુકા છે, તો દરેક તાલુકામાં બે બે જગ્યાઓ હોય છે અને વધારે વસ્તીવાળો તાલુકો કોઈ હોય તો ત્યાં ચાર જગ્યાઓ છે. અમદાવાદ જેવી મોટી સિટી હોય તો ત્યાં ચારની જગ્યાએ પંદરથી અઢાર જગ્યાઓ હોઈ શકે છે. આ રીતે ગુજરાતમાં કુલ એક હજાર જગ્યાઓ છે. તો આપણે મેરિટ જે છે એ એકસો પચાસ ગુણ ઉપરના જે છે એ સો ટકા મેરિટમાં આવશે, પછી એકસો સાઠ ગુણ ઉપરના છે એ પણ મેરિટમાં આવશે અને એકસો પંચોતેર ગુણ ઉપરના છે એ સો ટકા મેરિટમાં આવશે. હવે એકસો ને ત્રીસ ગુણ ઉપરના જે પણ વિદ્યાર્થીઓ છે એ મેરિટમાં નહીં આવે, પરંતુ એકસો ચાળીસ ઉપરના જે ગુણ ધરાવે છે એ આ બત્રીસો ને પંચાવન વિદ્યાર્થીઓ ધોરણ છ માટેના છે, એમાંથી કુલ હજાર લેવાના છે. એમાંથી આમાંથી સાડા ચારસો વિદ્યાર્થીઓ હજુ પાસ થવા લાયક છે, એટલે કે બત્રીસો પંચાવનમાંથી સાડા ચારસો લેવામાં આવશે. એટલે કે આ જે મેરિટ છે એકસો ચાળીસ અપ રહેવાની શક્યતા છે. હવે સંજોગાવશાત એવું થઈ શકે છે, દાખલા તરીકે થરાદ તાલુકો છે, તો થરાદ તાલુકામાં કોઈ વિદ્યાર્થી હોય, એકસો પંચોતેર એક વિદ્યાર્થી હોય ને બીજાને એકસો ચુમ્મોતેર હોય, ત્રીજાને એકસો તોતેર હોય, તો આવા ત્રણ વિદ્યાર્થીઓ સારા માર્ક્સવાળા હોય તો હવે એકસો પચાસવાળો છે, એકસો સાઠવાળો છે, થરાદ તાલુકામાં રહી જાય, મેરિટમાં ના આવે. તો એકસો ચાળીસ ઉપરના છે એ મેરિટમાં આવે એવું ફરજિયાત નથી. અમુક તાલુકા એવા હશે કે ત્યાં આવા હોશિયાર વિદ્યાર્થીઓ ઘણા બધા હશે ને સારા ગુણ લાવવાવાળા પણ ઘણા બધા હશે, તો એવા તાલુકામાં એકસો ને પચાસ ગુણ ઉપર પણ મેરિટ અટકી શકે છે. તો આ જે સ્થિતિ છે ધોરણ છઠ્ઠામાં, ધોરણ છ માટેની છે, એટલે કે પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા છે, એનું મેરિટ એકસો ચાળીસ ઉપર રહેશે. ઘણા તાલુકા એવા હશે તો ત્યાં એકસો સાઠ ઉપર પણ રહેશે. સામાન્ય રીતે એકસો ચાળીસ ઉપર તમે માર્ક્સ લાવ્યા હશે તો તમારે મેરિટમાં આવવાની શક્યતા છે. અને ગુજરાતનો એવો તો કોઈ તાલુકો હોય નહીં કે ત્યાં એકસો ચાળીસ મેળવનાર વિદ્યાર્થી એકેય મળે નહીં અને એના નીચે મેરિટ જાય, તો એવી શક્યતાઓ બિલકુલ ઓછી છે. તો આપણે અંદાજ રાખીએ કે એકસો ચાળીસ ઉપરના જેને ગુણ છે એને મેરિટમાં આવવાની શક્યતા છે, પણ પૂરેપૂરી શક્યતા નથી. મેં જેમ વાત કરી એમ અમુક તાલુકામાં ઊંચું અટકી શકે છે. હવે આપણે ધોરણ નવ એસએસઈનું મેરિટની વાત કરીએ તો એસએસસીમાં ગ્રામીણ અને શહેરી બંનેનું મેરિટ અલગ અલગ પડે છે. તો ગ્રામીણમાં કુલ ચૌદસો ને પચાસ જેવી સીટો હોય છે અને જે શહેરી હોય છે એમાં કુલ એક હજાર આઠ સાડા આઠસો જેવી સીટો હોય છે. તો આ કુલ જે સીટો છે એ પચીસોની આસપાસ થાય છે. તો આપણે એકસો ને પચાસ ગુણ મેળવનારા જે બારસો વિદ્યાર્થીઓ છે એ મેરિટમાં આવશે, સાથે એકસો ને સાઠ ગુણ ઉપર મેળવનાર ચારસો તોતેર છે એ પણ આવશે, અને આ સત્તાવન વિદ્યાર્થીઓ એકસો ને પંચોતેર ઉપર ગુણ મેળવ્યા છે તો સો ટકા આવશે. તો આ રીતે ગુજરાતમાં કુલ એકસો પચાસ ઉપરના જે ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ છે એ સત્તરસો ઉપર છે, એટલે એ તો મેરિટમાં આવશે. હજુ આઠસો વિદ્યાર્થીઓ બેતાળીસો પંદર છે એમાંથી લેવાના છે, તો આનું મેરિટ પણ આપણે એકસો બેતાળીસની આસપાસ ધારી, એકસો ચાળીસની આસપાસ. તો એકસો ચાળીસ ઉપર જેને પણ ધોરણ નવ એસએસસીમાં માર્ક્સ હશે એને આવવાની શક્યતા છે. પછી મેં તાલુકાની વાત કરી તો દરેક તાલુ તાલુકા દીઠ ચાર વિદ્યાર્થીઓ પાસ કરવાના હોય છે. જ્યાં વધારે વસ્તી હોય ત્યાં વિદ્યાર્થીઓ વધી શકે છે. તો આ રીતે દરેક તાલુકાનું મેરિટ જે છે એ અમુક હોશિયાર વિદ્યાર્થીઓ એક તાલુકામાં ભેગા થયા હોય અને ત્યાં ઘણા મેરિટવાળા ભેગા થાય, એકસો સિત્તેરવાળા સાતેક વિદ્યાર્થીઓ હોય તો ત્યાં મેરિટ એકસો ચુમ્મોતેર તોતેર જેવું પણ અટકી શકે છે. પરંતુ સામાન્ય રીતે એકસો પચાસ ઉપર ગુણ જે મેળવનાર છે એને મેરિટમાં આવવાની સંભાવના વધારે છે. પછી એકસો ચાળીસથી એકસો પચાસ વચ્ચે જે છે એ અમુક તાલુકામાં આવી જશે અને અમુક તાલુકામાં રહી પણ જશે. તો જે વધારે સાક્ષર તાલુકા છે ત્યાં મેરિટ વધારે ઊંચું અટકશે. તો આ રીતે મેરિટ અટકશે. તો Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો. આપ સૌનો આભાર. Thank you very much.